પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે ધી સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કો-ઓપરેટીવ બેંક લિમિટેડની 67મી વાર્ષિક સાધારણ સભા અને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત સહકારી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, દસાડા ધારાસભ્ય પીકે પરમારની વિશેષ ઉપસ્થિત રહી. આ તકે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ જણાવ્યું કે સરકાર દ્વારા સહકારી ક્ષેત્રને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસોના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2021માં સહકાર મંત્રાલયની સ્થાપના કરવામાં આવી હતી.
67મી વાર્ષિક સાધારણ સભાના એજન્ડાની કાર્યવાહી નીચે મુજબ છે. એજન્ડા નંબર 1, ઠરાવ નંબર 1. આ બેંકના સભાસદોને 28/6/24ના રોજ મળેલ વાર્ષિક સાધારણ સભામાં થયેલ કામકાજની કાર્યવાહીની નોંધ વંચાણે લઈ લેવામાં આવી અને કાર્યવાહીમાં સભ્ય તરફથી કોઈ જાતનો સુધારો વધારો સૂચવેલ ન હોય નોંધ મંજૂર રાખવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવે છે. ઠરાવ નંબર 2, 31/3ના રોજ પૂરા થયેલ વર્ષના સંચાલક મંડળે રજૂ કરેલ બેંકના વાર્ષિક પત્રકો તથા બેંકના chartered accountant Shri R K. Doshi and Company LP Rajkot એ પ્રમાણિત કરેલ 31/3/2025ના રોજનું સરવૈયું નફા ટોટા કે જે વાર્ષિક અહેવાલમાં છાપવામાં આવેલ છે તે પ્રમાણે માન્ય રાખવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવે છે. આજ રોજની જે વાર્ષિક સાધારણ સભાને નફાની જે ફાળવણી કરવામાં આવી છે તેના વિશેનો ઠરાવ છે. વિસ્તૃત પ્રમુખ સ્થાનેથી ચેરમેન સાહેબ રજૂ કરશે. ઠરાવ નંબર 4, 31/3/25ના રોજ પૂરા થયેલ વાર્ષિક 24-25માં બેંકનો ચોખ્ખો નફો જે થયેલ છે તે બેંક તે બાબતનો ઠરાવ છે, જે સર્વાનુમતે બહાલ રાખવામાં આવે છે. ઠરાવ નંબર 5, બેંકનું સને 24-25નું સ્ટેચ્યુટરી ઓડિટ RBI દ્વારા એપ્રુવ થયેલ chartered accountant R K. Doshi and Company Rajkot દ્વારા થયેલ છે, જેનો ઓડિટ રિપોર્ટ તેમજ દુરસ્તી રિપોર્ટ આજની બેઠકમાં વંચાણે લેવામાં આવ્યો અને મંજૂર રાખી બહાલી આપવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવે છે. ઠરાવ નંબર 6, સ્ટેચ્યુટરી ઓડિટરની નિમણૂક અંગે RBIના તારીખ 15/1/24ના સર્ક્યુલર મુજબ પેનલ લિસ્ટમાંથી બેંકના 25-26ના સ્ટેચ્યુટરી ઓડિટની નિમણૂક અંગે 3/5/25ની બેઠક ઠરાવ નંબર 19થી નક્કી થયા મુજબ ચર્ચા વિચારણાના અંતે બેંકના વર્ષ 25-26ના સ્ટેચ્યુટરી ઓડિટર તરીકે ફરીથી શ્રી RK. Doshi રાજકોટની નિમણૂક આપવાનું આજની વાર્ષિક સાધારણ સભામાં ઠરાવવામાં આવે છે અને મહેનતાણું નક્કી કરવાની સત્તા સંચાલક મંડળને આપવાનું નક્કી કરવામાં આવે છે. બહારથી કર્જ મર્યાદા અંગે વર્ષ ધોરણ કરવાના હોય, 25-26ના વર્ષ દરમિયાન બેંકે બહારથી કર્જ કરવાની અંગેની હદ મર્યાદા નક્કી કરવા અંગે ચર્ચા વિચારણા કરતા બેંકના સંચાલક મંડળને બેંકના પેટા નિયમની મર્યાદામાં રહી વખતો વખત બેંકની પરિસ્થિતિને લક્ષ્યમાં રાખી કર્જ કરવા અંગેની સંપૂર્ણ સત્તા તથા અધિકાર આપવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવે છે. બેંકની આરબીઆઈએ સૂચિત સૂચના મુજબ બેંક કોમ્પ્રોમાઇઝ સેટલમેન્ટ કરે છે તેમજ રાઇટ ઓફ કરે છે. આ ચાલુ વર્ષે રાઇટ ઓફની કોઈ પરિસ્થિતિ નથી, પણ કોમ્પ્રોમાઇઝ સેટલમેન્ટનો જે છે તે મુજબનો ઠરાવ કરેલ છે, જેને સર્વાનુમતે ઠરાવવામાં આવે છે. અને બેંકના પેટા કાયદામાં 50ના શેર હતા જે 500ના કરવામાં આવ્યા. વખતો વખત સભાસદોને જાણ કરવા છતાં સભાસદો 500ના શેર નહીં કરતા ઓછી રકમના શેર ધરાવતા સભાસદોનું સભાપદ રદ કરવાનું તથા શેરની રકમ શેર અનામત ભંડોળ ખાતે લઈ જવાનું આજની વાર્ષિક સાધારણ સભામાં બેઠકમાં સર્વાનુમતે ઠરાવવામાં આવે છે. પ્રમુખ સ્થાનેથી સાહેબ એક ઠરાવ છે. આપણા પેટા નિયમમાં 2012 સુધી Surendranagar district area of operation હતું. 2012માં વૈદ્યનાથ કમિટીએ area of operation Gujarat state તરીકે બદલાયું. આ વખતના નાબાર્ડના ઇન્સ્પેક્શન દરમિયાન આ સૂચના આપવામાં આવી કે ભાઈ, એરિયા ઓફ ઓપરેશન રહ્યું એ જે આરબીઆઈએ આપણને લાયસન્સ આપ્યું છે, જેની અંદર 4-5 જિલ્લા કવર થાય છે, તો આરબીઆઈના લાયસન્સ મુજબ આપણું જે પેટા નિયમ છે એને સુધારો કરવાનો છે. તો પ્રમુખ સ્થાનેથી આ એક ઠરાવ છે જેને આપ અનુમોદન આપશો.
સુરેન્દ્રનગર જિલ્લા સહકારી બેંકની 67મી વાર્ષિક સાધારણ સભા તેમજ જ્યારે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજની આ બેઠક મળવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા બેંક વર્ષો પહેલાં ખોટ કરતી બેંક હતી. તે બેંક આજ 67 વર્ષની સ્થાપના પછી પ્રથમવાર બેંકના ઇતિહાસમાં 10 કરોડ કરતાં પણ વધારે નફો કર્યો છે. આ બેંકે 1982ની અંદર 3% જેવું ડિવિડન્ડ વેચેલ, ત્યાર પછીના 43 વર્ષની અંદર આજ સુધી કોઈ ડિવિડન્ડ વેચવામાં આવેલ નથી. આજની અમારી આ બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગની અંદર 10 કરોડના નફામાંથી 10% ડિવિડન્ડ એટલે 3 કરોડ ને 74 લાખ જેવું ડિવિડન્ડ સભાસદોના શેર ઉપર મળવાનું છે. બેંક આગામી સમયમાં જે આરબીઆઈ દ્વારા નિયમો આપવામાં આવે છે તેને સંપૂર્ણપણે પાલન કરી એક પણ વાયોલન્સ કરવામાં નથી આવ્યું. આગામી વર્ષની અંદર બેંક આથી પણ ડબલ નફો પ્રાપ્ત કરે તેના માટે અમારી બોર્ડ ઓફ ડિરેક્ટર આજથી મક્કમ છે અને આવતી સાધારણ સભાની અંદર આ નફો ડબલ હોય તેવી અમે આશા રાખીએ.
Bureau report, Divyang news, Surendranagar.